જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલમાં ફરીથી તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો હાલ અત્યારે અમે છીએ મહુવા સ્વામિનારાયણ મુખ્ય મંદિરના આંગણે, જ્યાં પંચમ ધ્વજારોહણનો ધ્વજારોહણ થવાનું છે. તો આ વિડીયોની અંદર તમને સંપૂર્ણ ધ્વજારોહણ બતાવવાનું છે, તેમજ પૂનમ પૂનમ નિમિત્તે પૂનમ પૂનમ નિમિત્તે સ્વામિનારાયણ ભગવાનના દર્શન દર્શન પણ આ વિડીયોની અંદર કરાવવાના છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો.
અને તમે જો આ ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કર્યા વગર જતા જ નહીં. તો ચાલો આપણે અત્યારે ધજારોહણ જોઈએ અને ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન પણ કરી લઈએ.
મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘટ કરે મન, મોર બની થન ઘટ કરે. પૂરે ભાગશે. અમૃત કીર્તન કેરા નાદ. ધજાને લહેરાવો, આવ્યો છે આવ્યો છે અમૂલખ આવો. આવ્યો છે આવ્યો છે અમૂલખ આલાવો.
એમણે હાથમાં ધજા રાખીને અહીંયા વચ્ચે ઠાકોરજી પધરાવ્યા છે અને એની ફરતે આપણે ભગવાનનો દિવ્ય રાસ લેવાનો છે. હાથમાં ધજા રાખીને જ બધાએ રાસ લેવાનો શરૂ કરવાની છે. અહીંયા કીર્તન વાગતા જશે અને બધા ઠાકોરજીની ફરતે રાસ લેશે.
સખી કોઈ તો બજાવે હો, કોઈ તો બજાવે કરી કોઈ નાચે, કરી કોઈ નાચે, લટકા કરી કોઈ નાચે, કરી કોઈ પર ફૂદડી રૂપાળી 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 રામન મારી.
નારાયણં નરકતા રણનામધેયં શ્યામં.
વાલા ભક્તજનો, ઠાકોરજીની ધજા ચડશે તો આપણા જીવનની ધજા પણ સદાયને માટે એ ચડેલી જ રહેશે. એવો દિવ્ય ધજા ઉત્સવ, એ ધજા ઉત્સવની અંદર અહીંયા ધજાનું પૂજન કરવામાં આવ્યું. હવે ઠાકોરજીના ચરણમાં એ પ્રાર્થના કરીએ કે આ ધજાની જેમ અમારા જીવનની ધજા પણ સદાયને માટે ફરકતી રહે અને સદાયને માટે એ વિજયને પ્રાપ્ત કરાવે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થનાની સાથે પૂજ્ય મહાપુરુષ સ્વામી આ ધજાના યજમાન વિઠ્ઠલભાઈને આપણે તાળીઓના નાદથી વધાવીએ. અને એમના ગામના ભક્તો, સગા સંબંધી જે આવ્યા હોય એના પણ બે ત્રણ યજમાન ભક્તો, આગેવાન ભક્તો આવી જાઓ, બોલાવી દો વિઠ્ઠલભાઈ, માથે ચડાવી દો. અને હવે બધા ભક્તોએ આ ઠાકોરજી અને સંતોની પાછળ આગળ નથી નીકળી જવાનું, પણ સંતોની પાછળ, ઠાકોરજીની પાછળ આપણે બે પ્રદક્ષિણા કરવાની છે. પહેલા હાથમાં ધજાઓ ફરકાવતા ફરકાવતા બે પ્રદક્ષિણા કરવાની છે અને ત્યારબાદ પાછળ આપણે ધજા ચડાવીશું.
લહેરાવો લહેરાવો રે ધજાને લહેરાવો, આવ્યો છે અમૂલક આલાવો. મંગલ ઘડિયું આવી છે.
કૃષ્ણ મહારાજની જય, લક્ષ્મી નારાયણ જય. તાળીઓના નાદથી આપણે એમની આ સેવાને બિરદાવશું અને એ પૂનમની ધજા સદાયને માટે જેમ અહીંયા ફરકાવી છે, જેમ આ શિખરની ઉપર ફરકાવી છે, એવી જ રીતે એમના ગામમાં પણ મંદિરનું નિર્માણ થાય અને ધજા ફરકે એવા સંતો આશીર્વાદ પાઠવી રહ્યા છે. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય.
અને સાથે સાથે વાલા ભક્તજનો, જે કોઈ ભક્તજનો ઠાકોરજીના સેવાના કાર્યની અંદર આપણે અમુક ગામોમાંથી ઘઉં ઉઘરાવી લીધા છે, જે ગામોમાં આપણે ઠાકોરજીના થાળ કે ઘઉંની સેવા એ ભક્તોએ કરી હોય, ઘઉં ભેગા થયા હોય તો એ જાણ કરજો, તો મંદિરેથી વાહન મોકલવામાં આવશે અને ત્યાં એ આશીર્વાદ સ્વીકારશે. થોરડી ગામથી વિઠ્ઠલ ભગતની સાથે પધારેલા મુનાભાઈ અને મુકેશભાઈ આદિ જે ભક્તજનો છે એ પણ આશીર્વાદ માટે પધારે. અને અહીંથી ઠાકોરજીના દર્શન કરવા માટે બધાએ આરતીમાં જવાનું છે. ઠાકોર.